આ સર્વે નંબર આપણો બોલે છે, હજુ સુધી કશું નહીં. ત્યારે તોડી કાઢ્યું. હા, સર્વે નંબર અમારો છે 11 નંબર. આ સર્વે નંબરની અંદર સાત પાંચ બધું નીકળે છે. તોય છતાં આ ઘર બાંધી, તોય છતાં તોડી પાડ્યું.
પ્રવીણભાઈ, પ્રવીણભાઈ, આ બાજુ. તારી જતો રે આગળ. આજે કેડી પર અહીં ગાડી. જતો રહો અંદર.
રંજીતભાઈ આવ્યા, પ્રવીણભાઈ આવ્યા. આ વચ્ચે આવી ગયા.
ઓ ભાઈ, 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 ભાઈ.
વાત કર લે.
6 વાગે આવીને કે પત્ર તમે ખોલો.
બરાબર હે, બરાબર.
આવ્યા, આવ્યા.
આવ્યા?
હા. આપણા સાહેબ કઈ જતા રહ્યા? છે કે નથી?
અમારા પ્રવીણભાઈ ગયા હતા. હમણાં તો અમે જે ઘરે આવ્યા ને કેવડિયામાં રહેવા માટે, આ તમે એની હાલત જોઈ લો છો. આ તમે જોઈ લો, આ જો હળિયા દેખાય છે, આ રાતે પડી જશે.
તમારે પાડી નાખવું પડે.
આ તમે જોઈ લો છો,
તમારે પાડી નાખવું પડે.
બિલ્ડિંગ છે.
તમારે પાડી નાખવું પડે, તમે દબાઈને મરી જાય.
હવે નહીં આપતા લોકો, સાંભળતા નહીં, સાહેબ, તંત્ર નહીં સાંભળતું કંઈ બી. સર, હવારે મને 6 વાગે આવીને હું કે તમે ખોલો, બાકી જેસીબી મારજો. તો હું ઘરે મારા કમાવા, આ મારા ગામવાળા સાહેબ, આ બધા ગામવાળા પૂછી લો. હું એકલો જ છું, મારા ઘરે કમાવાળો એકલો જ છું, બરાબર? હવે મારે કઈ જવાનું?
બરોબર.
આ તમે ઘરની હાલત તો જો. આ ઉપર તમે બતાવજો, આ મારું ઘર સર. આજે તોડ્યું ને સર, ત્યારે અમારું ઘર પેલું હતું. અમારા સર બે ઘર 1975માં મારા દાદા આવ્યા હતો સીમ ઇન્ડિયા કંપનીમાં, ત્યારે ડેમનો પાયો ખોદ્યો હતો. એ ટાઈમે મારા દાદાને ઘર ત્યાં સીમ ઇન્ડિયા કંપનીએ બનાવી આપેલું. આ બધા સાક્ષી છે, આ બધા મારા દાદાને ઓળખે છે. દત્તુ સદાશિવ જોશી મારા દાદાનું નામ છે. મારા મમ્મીએ ઇન્ટરકાસ્ટ મેરેજ કર્યા હતા. મારું જે બીજું ઘર છે એ 2003માં અમે બનાવ્યું છે અહીંયા. ત્યારના અમે અહીંયા રહીએ છીએ સર. એ ટાઈમે અમને કઈ તકલીફ નહીં થઈ સર, કઈ તકલીફ નહીં સર. આ તાત્કાલિક આવી સર તોડી નાખ્યું સર, મારે કઈ જવાનું સર? મારા ઘરમાં હું એકલો કમાવાવાળો છું. મારા મમ્મી છે, મારી વાઈફ છે. મારી વાઈફ હમણાં સર સ્કિલ ડેવલપમેન્ટ એમના કોર્સ કરીને 3 વર્ષ ત્યાં ગઈ છે. અને મારા મમ્મી સર બે બીમાર છે.
મનસુખભાઈએ કીધું કે તમને 40 દિવસ પહેલી તમને નોટિસ આપી. શું કીધું મનસુખભાઈએ? 40 દિવસ તમને નોટિસ તમે સહી કરી કોઈ
નોટિસોને શું કરવાનું? ઘર તો અમે આપો ને પણ.
ઘર કપૂર મારે એ કહેવાનું. મનસુખભાઈએ કીધું કે
સર, નહીં સાંભળતું એનું તંત્ર, કોઈ સાંભળતું નહીં. તંત્ર નહીં સાંભળતું, કોમન મેનની વાત કોઈ નહીં સાંભળતું. એવું છે સર.
મનસુખભાઈ કહે કે તમારે 40 દિવસ
ડર લાગે એવું હતું કે નહીં?
2020માં.